આજે રાજ્યભરમાં મહેસૂલ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ વિવિધ પડતર માંગણીઓને લઈને માસ સીએલ પર ઉતરીને વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લાના મહેસૂલ વિભાગના કર્મચારીઓ પણ હડતાલ પર ઉતર્યા છે. સત્તાણું નાયબ મામલતદાર, પંચાવન રેવન્યુ તલાટી અને પાંત્રીસ ક્લાર્ક સહિત એકસો સિત્યાસી કર્મચારી હડતાલ પર છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા અરજદારો પરેશાન થયા હતા. જો કલેક્ટરના આદેશથી જિલ્લામાં સરકારી કામકાજ ન અટકી પડે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી હતી. ઓપરેટર, મામલતદાર સહિતના કર્મચારીઓ અને અધિકારીઓને હાલ પૂરતી જવાબદારી સોંપવામાં આવી છે.
અમે મોરબી જિલ્લા મહેસૂલી કર્મચારીના મંડળ આખું માસ સીએલ ઉપર અમે ઉતરી છે ઉતરેલ છે અને અમારી વિવિધ માગણીઓ હતી એ તબક્કાવાર અમે આવેદનમાં તથા વિભાગમાં પહોંચાડેલ છે. આખા.
હાલમાં રેવન્યુ કર્મચારી મંડળે માસ સીએલ આજના દિવસની રાખેલી છે. અન્વયે નાયબ મામલતદાર, કારકુન અને તલાટીશ્રીઓ અત્યારે માસ સીએલ ઉપર છે આજના દિવસની. એમાં કોઈ અરજદારોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ માટે માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય આરએસસી સાહેબની સૂચના અનુસાર વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ઓપરેટર્સ અને તાલુકા પંચાયત જેનો જરૂરી સ્ટાફ યોગ્ય લાગે એ રીતે મેળવી અને હાલમાં કામગીરી ચાલુ છે.